સમસ્યા સોલ્વ થઈ ગઈ.
મારી થઈ ગઈ.
આ બાજુ રહી ને હવે એટલે એનું કારણ છે, એનું કારણ એ બહુ પાછળ થઈ ગયું છે ને, બહુ કાઠું કોમ છે આ. તો બહુ કાઠું કોમ છે, કારણ કે એનું જોજે તમે વસ્તુ જો, હું કહું છું એવું ધ્યાન રાખજો. પથરી એવી પરંપરાથી ચાલી આવી છે.
ખરું માં.
પથરી પરંપરાથી ચાલે છે. આવો મારો ભગવાન જો ને કે કદાચ મને થઈ તો કદાચ મને માતા એવું દેખાય છે કે એને બહુને થશે.
બરાબર.
આ પરંપરા પ્રીતિ ચાલે છે. તારી દીકરીને જેવી થઈ તો એના દીકરાની દીકરીને થશે. ઓમ ચાલે છે. આ દુઃખ વેચાઈ ગયું છે ગોળવામાં, બધી જગ્યાએ વેચાઈ છે.
ખરી વાત છે.
આ દુઃખ દુઃખ વેચાતું જાય છે, કોણીની જેમ વહેતું જાય છે.
ખરું માં.
આપણે આખા બાર ઘરના કુટુંબમાં ખાલી મારા ઘેર આવું કેમ થાય?
એવું બતાવું છું, જોજે આવડે.
હા, ખરું માં.
ભલે. હા, જો આવજો. હા, ઓહો, કાઠું કોમ છે.
ખરું માં.
પહેલા તો પૂર્વજ આવે છે લ્યા.
હા.
આ તમારા પૂર્વજો પહેલા તો આયા લો. આ પૂર્વજ તો આયા તો આયા, પણ એમ કહું છું કે આ રૂમાલ ડોહો કોણ છે? રૂમાલથી કોણ?
રૂમાલ ડોહો તો અમારા કુટુંબમાં હતો ખરો, પણ અમારા કુટુંબમાં ન્યાલા કુટુંબમાં પડતો હતા ખરા.
ખરું માં.
અલગ તો પડે ભાઈ. આગળ સીધો આમ આવે છે.
હવે આગળ એક હોય તો શું ખબર, કઈ ખબર પડે.
એક જ છે ને, એક જ છે,
ખરો મારી ખરો.
હા,
બરાબર. એક રહસ્ય છૂટી ગયું છે, એ મોટું રહસ્ય. જોજો આવડે તમે. મેં એવું કીધું હતું પહેલા, તમને કીધું હતું, પણ તમે ધ્યાનમાં ના રાખ્યું. મારું એક એક શબ્દ પકડજો ને તો બધું દુઃખ ગાયબ થઈ જશે, બરાબર.
ખરો માં.
એ કારણ છે કે પથરી કરવા કોણ છે એ મને ખબર છે, પથરી વાળું કોણ. એટલે તમારે બીજું કોઈ દુઃખ નથી, પથરી થાય છે, બીજું કોઈ દુઃખ જ નહીં, બીજું કોઈ પ્રશ્ન નહીં, પથરીઓ થાય છે,
પથરી જ થાય, બીજો કોઈ પ્રશ્ન નહીં મારા પર. ત્રણ વારમાં ત્રણ છોકરીને થઈ, મને થઈ ને હવે આ ઘરે મંગાવ્યું અને પોત કરાવી.
પથરીઓ થાય છે.
ખરો ખરો માં.
કહું છું એ પથરીઓ થવાનું કારણ મોટું છે, એવું કહું છું. ભલે એ તો એ જોજો, હા ભાઈ, જોતા રહેજો.
ખરી વાત છે.
આવી એ તો એ આવી, પણ બીજા એક પૂર્વજ આવે. ઓહો, તમારે તો આ કુટુંબમાં તો કંઈક ને યાર ગોળા થયા ભાઈ.
કઈકનો દિમાગો બગાડી નાખ્યો છે, કલાકો કલાકો પાગલ હાલતની જેમ કર્યા છે, ગોળા જેમ કરી નાખ્યા છે, ગોળન જેમ કર્યા છે,
હમ. હા, તે એક ભાઈ હતો એવું થઈ ગયું.
હે ને?
હા.
ભલે, હવે એ તો એ બધું બરાબર છે, પણ આ નાથાજી કોણ છે?
ખરું છે માં.
માતાજી માથા.
ખરું મારી, ખમા ખમા મારી.
હવે નાથાજીને કોઈ જગ્યા આલી ભાઈ? કોઈ સ્થાન આલ્યું તમે?
ના, એ માતાજી ખબર પડ્યા વગર તો શું જણાવી દે.
તો આજે ખબર પડી ને.
હા,
હવે ધ્યાન રાખજો. હવે એ તો બધું બરાબર છે, પણ નીકળી નીકળી નીકળીને આવે છે મહીસાગર, મહીસાગર મારી આગળ પડી, હરી પડી તો કે મારી મોનતા છે, કહી દેજે એમને એમ કે
હા હા, તે એક મોનતા તે મમ્મીની હે રાખેલી.
ખરો ખરો મારી, ધન છે મારી, તમારા સતને ધન છે માં.
ધ્યાન રાખજો. આ કઈ ના કઈ વાટીઓ છે દેવોની, કઈ ના કઈ ઘુસાઈ છે ઘોડાઓ.
ખરું
પછી એ તો એ બધું બરાબર છે, પણ દેવ એવું કે છે, એ જગ્યાનું દેવ એવું કે છે મને કે હું જે છું માતા, એ માતાને મને ઓળખી નહીં, મને જે મેં જે કાર્ય કર્યું છે આજ સુધી કોઈ ખબર ના પડી. તો એ કોઈ ના હોય, ઝોપડી માતા હોય એ જગ્યાની,
બરાબર બરાબર.
ખરી માં.
એ જગ્યાની ઝોપડી માતા છું. ઝોપડી માતા એવું કે છે મેં એમના ઘરમાંથી કંઈક કાર્ય કરાવડાવ્યું, પણ હું કોઈના હાથમાં આવી નહીં, મેં તો ચોરી કરાવડાવી એમના ઘરમાંથી,
ના,
ખરો ખરો માં.
ચોરી
ચોરી એ થયેલી જ ને બે ચાર વર્ષ પહેલા.
ખરો મારી, ખરો, સાચી
રકમ બધી થયેલી.
થયેલી થયેલી થયેલી.
વાત છે.
મેં કશું સપોર્ટ કર્યો નહીં, કારણ કે હું ઝોપડી એવું છું કે કંઈક લોકોને મેં મારી નાખ્યા, રસ્તામાં માર્યા છે, ઘેરે નહીં આવવા દીધા. હે ભાઈ, ઘેરે નહીં આવવા દીધા. હવે આ ઝોપડી માતા છે, એ આ ઝોપડી માતા, એ મેં પેલું નામ તને કીધું કે રૂમાલ,
બરાબર
રૂમાલ સાધનાની ઝોપડી હતી. આ
ખરો મારી, ખરો, ખમા ખમા.
સાધનાની ઝોપડી માતા હતી. આ ઝોપડી તમારું નહીં, એફઆઈ દાટવા આવે છે, અહીં નહીં, પેલી બાજુ ઓછી જાય છે.
બરાબર
ખરો મારી,
દુઃખ તો તમે બધા વસ્તીવાળા દબાઈ દબાઈ બેઠા છે, બાકી તો ઉતરે ને તો બધાનો વાયરો કાઢે તો કે કઈ જગ્યાએ જઈએ દુઃખ ઠંડા પડીએ, કયા દવાખાને જતા, કયા મઢે જઈએ તો અમે ઠંડુ પડે.
બરાબર.
જો ઉકાળો મારવામાં આવશે ને પછી પાછળ નહીં પડે.
ખરો માં.
જો ઉકાળો એ મારે ને તો પાછું ના પડે કોઈ દાડો, એવી માતા છે.
ખરી વાત છે મારી, સાચી વાત છે.
ભલે એ તો એ પણ બીજું એવું એક મેટર આવીને પડ્યું કે હત્યાવાળો એક કેસ આવીને પડ્યો કે આ હત્યા કોને કરી હતી? પાણીમાં ડૂબીને મરીને હત્યા કોને કરી?
હવે અત્યારે તો ખબર નહીં કોણે કરી એ, પણ એક મારા કાકાનો થોડો કુવામાં પડી તો મરી ગયો.
જો
ખરો ખરો મારી, ધન છે મારી.
હત્યાવાળો આવ્યો આ તો.
ખરો મારી,
પણ આ બધા પ્રશ્નો, આ બધાનું જે કઈ કાર્યો થાય છે એના પાછળનું એક જ રહસ્ય, એક જ જગ્યા થાય છે કે આ ઝોપડી માતા, ઝોપડી માતાને અપનાવ્યો, ઝોપડી માતાને અપનાવ્યો.
ખરો માં.
એક જો પથરીનો કણ ને કરે તો મને કહેજો, આ ગાડી પર બેઠી
ખરો ખરો મારી,
જો કોઈ વિતર તો મને કહેજો પડા આ જગ્યાએ શું હજુ અને રહેવાની શું, બરાબર?
ખરો મારી.
ઝોપડી માતાને અપનાવ્યો.
હું જો એવું નહીં કોઈ કે એ હતું એ, પણ એ જગ્યાએ તો નુકસાન તો આવે છે, એ વસ્તીમાં નુકસાન આવે અને એ વસ્તીમાં નુકસાન તો આવે છે, પણ વસ્તાર વગરનો કરી નાખે, વસ્તારે નહીં કંઈક ને તો વસ્તારે નહીં થવા દેતી.
બરાબર. એ એમને રૂમાલ ભાઈ કહે એમને કશું જ નથી.
જો જોઈએ,
ખરું ખરું મારી, ખમા મારી.
હા, કારણ કે જે તે ટાઈમે આ જે વડવાઓએ જે કાર્ય કર્યું, સાધનાનું જે કઈ વેણી લાયા, મસાણમાંથી લાયા, હું તો કહો આ બાજુ બુવાજી છે એમની જોડેથી ઉછીનું લીધું જે તે ટાઈમે, એ ટાઈમે દેવ બોલ પર રહેતા હતા ભાઈ, તમારા બોલ પર રહેતા, જેથી કારણે સતયુગ હતું ને તે ટાઈમે એ બોલ પર રહેતા, ત્યારે દેવી શક્તિઓ આમ વાતો કરતી હતી.
ખરું માં, ખરું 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 માં, ખરું માં, સાચી વાત છે.
તમારા જે વડવાઓ હતા એની વાત છે, આજે 100 વર્ષ પહેલાની વાત છે.
સાચું. ખરું માં,
તો એ જે તે ટાઈમે દેવ તમે મોગો ને તો જતું રહે, એવો એનું મરજી એમ કે હા માં હું કહું છું તું જા આના જોડે, હું તને કહું છું ને જા આના જોડે, હું ચડું વાળો છું એમ કહેતા હતા.
જતો રહે. ખરું માં, સાચી વાત છે. ખરું
ચડું દેવ કહેવાય, ચડું એમની જોડે તો ખરું, પણ ચડવ દેવ કહેવાય.
બરાબર. હા
આવું ચડવ દેવ લાયા હતા આ ઝોપડી માતા.
હા
આ ઝોપડી માતાનો પ્રશ્ન મોટો છે,
ખરું માં, ખરું.
બરાબર?
સાચી વાત છે.
હા બોલો.
હા, એ તો લાયા હોય તો આપણને ખબર લાયા હોય.
ગોળા લાયા હોય તો એમને નોમો હાથે લઈને આવતી હોય તો ભૂલી ગઈ જવાનું, જગત લૂંટાઈ જાય આખો.
ખરી વાત છે. ખરું જય માં.
હો, જગત લૂંટાઈ જાય પછી.
ખરું માં, હોનાની જીભે વાતો કરે કઈ ખોટું પડે માં.
આ ગાદી પર તો એમને બેઠી હોય ગોળા, રવિવારનો દાડો બનાવીને બેઠી હોય તો એમને નહીં બેઠી હોય.
ખરું માં, સાચું મારી.
હા,
ખરું માં,
દુઃખનું કારણ તો તમે દુઃખે જ પૂછ્યું ને,
દુઃખ
સાચું
તો મેં તમને એનો જવાબ આલ્યો કે નહીં?
હાલે હાલે.
આલ્યો ને. તો આ મેઇન વસ્તુ છે તમારું, આ મેઇન રહસ્યની વસ્તુ છે, આ વાત છે,
સાચું છે મારી.
રહસ્યની વાત છે. અને એમાંય તો તમે કહેવા જતા હશો તો મારે માથે પડતું હશે ઘણા ટાઈમે કંઈક જોડાતા હશે તો.
ના ના, જ્યાં જ નહીં તો કઈ દેવું આવે. આ અહીંયા દર રવિવારે અહીં જઈએ, કઈ જતા નહીં.
વસ્તી વાળા તારી વાત નહીં પડે, પણ વસ્તી વાળા જે જાય છે ને છોણ છોણા કંઈક ના કંઈક જતા હશે, છોણ છોણ દુઃખ આવતું હશે એટલે મારે માથે પડતું હશે.
બરાબર. એ તો જવા દે. બરાબર.
એટલે ખબર નહીં કઈ કદાચ માટા ભાઈ હશે તો કંઈક કદાચ દોરો બોરો વેટી બેટી આવું કંઈક ઇતિહાસ ખરો,
ના.
દોરાનો વેટીનો ઇતિહાસ ખબર નહીં, કઈ લેજી કઈ મિલ્યા કઈ જીજી માતા આવી છે એ તો મને ખબર છે, પણ મારા માથા ના પાડતા ગોળા, એમાં હું છું નહીં વચ્ચે.
ખરું મારી,
યાદ કરજો, ઇતિહાસ તો બહુ આવે જ તમને, સમય છે ઘણો લોકો છે આ, બરાબર?
સાચી વાત છે મારી.
અને તે ખબર નહીં હવે, પણ ના આવ્યું એને અન્યાય કર્યું, અન્યાય કર્યું, એમાં થોડુંક દુઃખ થાય છે હવે યાર, અંદર અંદર છે ગોળા થોડું, બરાબર?
ખરું મારી, ખરું.
હા હા, તમે આપણને ખબર નહીં.
અને એના બાબતમાં તો તમારે ખાસો ટાઈમ તો કંઈક ના કંઈક વસ્તી આમાં અમે રોડને આમ બાજુ તો બહુ જ ટાઈમે તમારો બોલે બોલે કોઈ થયું બન્યું નહીં કોઈ, પણ ઘણા ટાઈમે ઘણા ટાઈમે ચાલતું થયું, અંદર અંદર વિખવાદ ચાલતો હોય.
એ તો અમારે ચાલતું જ ને 4-5 વર્ષ પહેલા.
ખરું માડી, સાચું છે માં.
પણ આજે તમે આયા છો અને તમે ભાવ વાળા છો એ મેં જોયું છે. નતા નતા માનતા તારા તમે બહુ નહીં મોની, મને ખબર છે.
ખરું માં.
જ્યારે ચમત્કાર મળ્યા ને ત્યારે નમસ્કાર થયા.
ખરું માડી, સાચી વાત છે.
તો બધાને એવું થાય છે, મને ખબર છે.
સાચું છે માં.
હું આયરન જતા હશે તો ઘણા કરતા હું હોય તો હવે આયરન રોડ પર જાય તો મને એમ થાય હું આવું તારી પાછળ ગાડી પાછળ, હું કઈ હું આવું તાર ઘેરે જ જવાનું છું, હું આવું છું તારી પાછળ.
ખરું માડી, ઘણી ખમા. વાહ માડી વાહ. ખરું માં.
પછી ખોરજે ખોરતો રહેજે કાકાઈથી અમારા ઘરથી સોરી બૈરી તું નથી ખોરતો રહેજે આખી જિંદગી જા.
ખરું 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 માં.
તું એ હું કર તો હું એ હું કરું.
હા, ખરી ખરી
આ મને માતાને આવડે જ, મને તો બધી વારે વારે વખત બધી દેખાય છે બધું.
ખરી વાત મારી.
પણ હું નાટક કરે છે, મને બધું દેખાય છે.
મનની વાત જાણવા વાળી માં શું કહો?
હા એમ એટલે એ તો કરશો જ નહીં.
ખરી વાત છે મારી.
પાછું ઘેર આખી જિંદગી પરશો જ ફાટી જશે, જમીનો વેચી ખાઈ જશે તો પાર નહીં આવે.
નહીં આવે મારી.
એક વીઘું બચે તાન ને.
ખરું ખરું માં, સાચી વાત છે.
હા, એટલે આવું ના કહું છું, એ તો બધાને કહું છું કે અહમ અભિમાન ના રાખશો કોઈ દાડો માથે ઉતારીને મેલ દેજો, ભાઈ તું અહીં બે, મારે જોડે જરૂર નહીં તારતો.
ખરું માં,
અભિમાન અહમ જરૂર જ નહીં, બે મારા અહીંયા કરી.
સાચી વાત છે માં.
હે
ખરું ખરું
ભલે આટલું કરી આવજો, બરાબર. અને મારી અગરબત્તી આ જે કાર્ય કરો ઝોપડી માતા તાર મારી અગરબત્તી પહેલી કરી પછી એ કાર્ય કરજો. જાઓ તો એમ કે એવું કરજો.
ખરું માં.
અને આ બંને માતાજી આ 12માની પરીક્ષા આપવાની હોય અને દસમાની આપવાની.
તો એ બોના બીજો ચાન્સ ખાલી લીધો.
ખરું.
દેવનું પૂછતો જાવ ને પરીક્ષાનું પૂછતો જાવ, પાસ થઈ જાય એટલે આશીર્વાદ.